પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીને લઈને સમગ્ર દેશમાં રામમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે ઠેર ઠેર શહેરમાં પણ કેસરીયો માહોલ જોવા મળી રહ્યો છે. જુદી જુદી જગ્યાએ ભગવાન રામના કટઆઉટ્સ જોવા મળી રહ્યા છે. રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલા ગગનચુંબી ઇમારત જોવા મળી, જેમાં ગગનચુંબી ઇમારતમાં 250 ફૂટ લાંબુ ભગવાન રામનું કટઆઉટ લગાવેલું જોવા મળ્યું, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
સજા દો ઘર કો ગુલશન શાહ, મેરે ઘર રામ આયે હૈ. જી હા, અયોધ્યા ખાતે હાલ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહી છે અને દેશની દશે દિશાઓમાં હાલ માત્ર રામ નામ જ ગુંજી રહ્યું છે. તો બીજી તરફ રાજકોટમાં પણ હાલ રામમય માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો તે 22 માળની ગગનચુંબી જે ઇમારત છે, જોઈ શકાય છે કે 250 ફૂટ લાંબુ છે તે ભગવાન શ્રી રામનું કટઆઉટ છે તે અહીંયા લગાવવામાં આવ્યું છે. સાથોસાથ જય શ્રી રામ પણ લખવામાં આવ્યું છે ને જે પ્રકારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને એક દિવાળીના સ્વરૂપમાં મનાવવા લોકો જઈ રહ્યા છે, ત્યારે અહીં દીપ પણ છે તે પ્રજ્વલિત કરવામાં આવ્યા હોય તે પ્રકારનું કટઆઉટ છે. સાથોસાથ જે અયોધ્યા ખાતે જે રામ મંદિર જે બનાવવામાં આવ્યું છે તેની પણ પ્રતિકૃતિ છે તે અહીં જોવા મળી રહી છે. ન માત્ર આ એક બિલ્ડિંગ પરંતુ રાજકોટના શહેરની જો વાત કરવામાં આવે તો જે શાળા અને કોલેજો છે ત્યાં પણ ભગવાન રામચંદ્રજી મહારાજના કટઆઉટ છે તે લગાવવામાં આવ્યા છે. અંકિત પોપટ, news18 gujarati, Rajkot.